નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ પાસે મહિલા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ પાસે દસ જુલાઈની મોડી રાત્રે એક કાર પલટી ગઈ હતી, જેને પગલે મોટી સંખ્યામાં લોકોનું ટોળું સ્થળ પર જ એકત્રિત થઈ ગયું હતું. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે એક કાર અચાનક ડિવાઈડર સાથે અથડાય છે અને પછી બે ટપ્પા ખાઈને પલટી જાય છે. આ ઘટનામાં મહિલા કાર ચાલકને ઈજા પહોંચી છે. આ મામલે અટલાદરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ મામલે વધુ તપાસ શરૂ કરી હતી. ત્યારે વડોદરા શહેરના ખિસકોલી સર્કલથી માંજલપુર તરફ જતા રોડ પર એક મહિલા કાર લઈને જઈ રહી હતી. એ સમયે મહિલાએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને બાદમાં કાર પલટી ગઈ હતી. મહત્વની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કારને નોંધપાત્ર નુકસાન થયું છે. આ સાથે કાર ચાલક મહિલાને સામાન્ય ઈજાઓ પણ થઈ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.